છોટાઉદેપુર તાલુકામાં ગ્રામ પંચાયતોની કચેરીઓમાં તાળા લટકતા હોવાની સમસ્યા સામે આવી છે, જેના કારણે પ્રજાને મોટા પ્રશ્નોનો સામનો કરવો પડે છે. ઘેલવાંટ જૂથ ગ્રામ પંચાયત કચેરી બપોરે એક વાગીને દસ મિનિટે બંધ જોવા મળી અને કચેરીમાં કોઈ જવાબદાર અધિકારી હાજર ન હોવાથી પ્રજાને પોતાના કામ માટે કોણ મદદ કરશે તે પ્રશ્ન ઊભો થયો છે. જ્યારે પ્રજાએ જરૂરી સરકારી કામ માટે આવી કચેરીઓની મુલાકાત લેવી પડે છે, ત્યારે ઘણીવાર તેઓ બંધ કચેરીઓનો સામનો કરે છે. આના લીધે પ્રજામાં ભારે મૂંઝવણ અને અસંતોષ છે. તાલુકાની ઘણી ગ્રામ પંચાયત કચેરીઓમાં સરપંચોની મુદત પૂર્ણ થવાના કારણે વહીવટદાર શાસન ચાલી રહ્યું છે. આદિવાસી વિસ્તારોની પ્રજાના હિતનું કામ તલાટી અને વહીવટદાર પર નિર્ભર છે, પરંતુ કચેરીઓમાં તાળા લાગવાના મુદ્દે પ્રજા ચર્ચા કરે છે કે તલાટીઓ શહેરમાં રહેતા હોવા છતાં શહેરમાંથી જ વહીવટ કરતા હોય છે. જિલ્લાના વરિષ્ઠ અધિકારીઓએ આ સમસ્યાનો ઉકેલ લાવવો જરૂરી છે, જેથી પ્રજાને વિલંબ અને મુશ્કેલી વિના તેમના કામો નિષ્ફળ ન જાય. રિપોર્ટર શકીલ બલોચ, છોટાઉદેપુર.